અને છોડવાની જો વાત આવે ખાલી વ્યસનની વાત પણ નહીં કરું, કારણ કે આપણે ઘણી વખત છોડવાની વાત બધાને એવું જ લાગે કે વ્યસનની વાત નહીં, એના સિવાય ઘણી ઘણી બધી વસ્તુઓ છે કે છોડવાની જરૂર છે તમારે જ મારે. અને આજે હું આ પ્રારંભમાં એટલા માટે કહી રહ્યો છું, આ ગંગાજીનો કાંઠો છે, માં ભગવતી ગંગા અહીંયા માર માર કરતી વહે છે અને આ ઋષિઓની ભૂમિ છે ઋષિકેશ. અહીં સંતો, સાધુ સંતો, ઋષિ મુનિ, યોગી, તપસ્વીએ અહીં આવીને તપ કર્યું છે, સાધના કરી છે. આ એ પવિત્ર ભૂમિ છે. અને જો છોડવાની ઈચ્છા થાય ને તો આજે વ્યાસપીઠ જવાબદારી લે છે. આનાથી વિશેષ ભૂમિ આ બ્રહ્માંડમાં ક્યારેય નહીં મળે સાહેબ. જો સંકલ્પ કરવો હોય તો આજે જ સંકલ્પ કરી નાખો. અને હું તો આજે નહીં, હું તો અત્યારનું જ કહું છું, અત્યારે જ. નકર ઓશો એમ કહે કે કાલ ઉપર જેને કામ મૂક્યા છે એના કામ ક્યારેય નથી થયા. અભી વરના કભી નહીં, આનું સૂત્ર છે. અત્યારે જ. અને વાતે સાચી, જેને કાલ ઉપર જેને કામ મૂક્યા એના કામ થયા છે. લંકેશ છે ને એને ચાર કામ કરવા હતા, પણ એના ચાર કામ ન થયા. અને એ ચાર કામ એવા કે તમારા મારા માટે એ અસંભવ, કઠિન નહીં, અસંભવ. સ્વર્ગમાં જવાની નિસરણી બનાવી છે. લ્યો, આપણાથી થાય? આ લંકેશ રાવણ કરી શકતો હતો નિસરણી. એને રસ્તાની ખબર હશે, આનો મતલબ એ થયો. નિસરણી ક્યારે બનાવી શકે? રસ્તો જોયો હોય તો. એટલે આ કરવા માટે સક્ષમ હતો, પણ ન કરી શકે. સોનામાં સુગંધ ભેળવવી છે, આ આપણાથી થાય? આ સમુદ્ર ને મીઠો બનાવવો છે, લો, કારણ કે આ ત્રેતા યુગની વાત છે, એ સમયમાં પાણીની સમસ્યા તો હશે જ, આ અત્યારે છે એટલું નથી. એ કે સમુદ્રને મીઠો બનાવીને આ પાણીની સમસ્યા દૂર થઈ જાય. આ રાવણ કરવા માટે સક્ષમ હતો. અને બાપની હાજરીમાં સંતાન એ દીકરો એ ક્યારેય ગુજરે નહીં, આવું રાવણને કરવું હતું. અને રાવણ આ કરવા માટે સક્ષમ હતો સાહેબ, કારણ કે રાવણને પણ ખબર છે કે આ બ્રહ્માંડની અંદર જો કોઈ મોટા મોટું કોઈ દુઃખ હોય તો એ છે કે જ્યારે બાપની હયાતી હોય, પિતાની હયાતી હોય અને એના ખભા ઉપર સવાર થઈ અને દીકરો આ દુનિયામાંથી વિદાય લે, આનાથી મોટી કરુણા બ્રહ્માંડની અંદર એકેય ન હોઈ શકે. રાવણ જાણતો હતો.
પણ ન કરી શક્યો. મંત્રી દરરોજ યાદ કરાવે, બાપુ ઓલો સંકલ્પ કર્યો છે પૂરો કરી નાખો ને. એટલે કાલે કરશું. એ કાલકાર કરવામાં રાવણ ગુજરી ગયો. વિજયાદશમી આવી ગઈ અને નાભીમાં રામે બાણ માર્યું, નિર્વાણ આપી દીધું. પણ રાવણ આ કાર્ય સમજાય છે? ન થવાનું કારણ એક જ કે હું કાલે કરીશ. અને રાવણ એ તો ત્રેતાયુગની વાતો છે બધી, પણ આપણે તો ક્યાં આગળ પણ નથી જવું, અત્યારે જ વિચાર કરી લઈએ. આપણે પણ જેટલા કામ કાલ ઉપર મૂક્યા છે કામ થયા છે? લ્યો, આપણા કોઈના કામ નથી થયા સાહેબ. અને હું તો આ ઘણી વખત કહ્યા કરું, હું તો ખબર નહીં લોકોને શું થઈ ગયું છે. હું તો સત્ય કહું છું, લોકોને હું વર્તમાનમાં જોતો જ નથી. કાં કોઈ વ્યક્તિ કાલમાં હોય એટલે કે આવતીકાલ, અને કાં પછી ભૂતકાળમાં હોય. કાં કોઈ ભૂતમાં હોય, કાં ભવિષ્યમાં હોય. વર્તમાનમાં કોઈ જોતા જ નથી. અને કદાચ એવું પણ કહી શકાય, આ જેટલી સમસ્યાનું સર્જન થયું છે, જેટલી તકલીફ, જેટલો દુઃખ, જેટલા દર્દનું જે સર્જન થયું છે, એનું પાછળનું કારણ એક જ છે કે તમારી અને મારી પ્રેઝન્ટમાં પ્રેઝન્ટેશન ન હોવું, વર્તમાનમાં તમારી મારી ઉપસ્થિતિ ન હોવી, આ કારણ છે. જેને જોઈએ આ બધા કા ભૂતમાં હોય કા ભવિષ્યમાં હોય. પણ સત્ય તો એ છે, જે ભૂત અને ભવિષ્યની તમે હું વાતો કરી છે એનો જન્મ એ વર્તમાન કાળમાંથી થયો છે. આટલું યાદ રાખજો. એટલે વાલા, વર્તમાનમાં જીવો સાહેબ, મારી એક જ પ્રાર્થના છે. કારણ કે જે ભૂતકાળની ચિંતા તમે હું કરીએ છીએ એ જો હોના થા હો ગયા, એ ભૂતકાળને વાગડવાથી કોઈ ફાયદો નથી. અને જે ભૂતકાળને યાદ કરવાથી તમે હું વર્તમાન બગાડીએ છીએ, તમે હું એ ભૂતકાળને બદલાવી શકશું? એમાં કોઈ ફેરફાર નહીં કરી શકીએ સાહેબ. તો ભૂતકાળની યાદોને કે એ સમસ્યાઓને એ યાદ કરીને વર્તમાન શું કામ બગાડવું? કાં પછી ભવિષ્યની વધારે પડતી ચિંતા કે આમ કરશું આમ કરશું. જે ભવિષ્યની તમે હું ચિંતા કરીએ છીએ, મારે તમને આજે એક પ્રયોગ આપવો છે. અને હું તો કથામાં વારંવાર કહ્યા કરું કે એમાં લખ્યું ને, ભાગવત કથા હોય ને તો એવું પાછળ હેડિંગ હોય, જ્ઞાન યજ્ઞ, શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, જ્ઞાન યજ્ઞ લખ્યું હોય. એટલે હું ઘણી વખત કહ્યા કરું કે જ્ઞાન યજ્ઞ અવશ્ય છે, પણ આ જ્ઞાન યજ્ઞની સાથે પ્રયોગ યજ્ઞ પણ છે. કથા એ પ્રયોગશાળા છે, યાદ રાખજો. આ સ્કૂલમાં જ કાંઈ પ્રયોગશાળા હોય છે એવું નથી. આ મારી કથા છે ને એ પણ પ્રયોગશાળા છે.
એક્સપેરિમેન્ટ પ્લેસ છે કથા, અને હું આજ તમને બધાને પ્રયોગ કરાવું છું. કદાચ ભરોસો ન બેહતો હોય તો તમને બધા એવું વિચારો છો કે અમે જે નક્કી કરીએ એમ થાય છે? હે, આમાં જેટલા બેઠા છે એમાં કેટલા લોકો એવા છે કે જે એમ વિચારે છે અને એવું જીવન જીવે છે કે અમે નક્કી કરીએ એવું જ આવતીકાલે થાય, એવા કેટલા લોકો બેઠા છે આમાં? અને જો સંકોચ ન થતો હોય તો હાથ પણ અધર કરી શકે. કેટલા લોકો છે આમાં કે જે નક્કી કરે કે અમે આવતીકાલે આમ વિચાર્યું છે એવું જ થાય છે? આમાં કેટલા લોકો છે? કોઈ નથી? તો બધા જ્ઞાની. તો ખૂબ જ આનંદ થયો લ્યો આ જાણીને. એક હાથ અધર ન થયો જાણીને ખૂબ આનંદ થયો લ્યો. જો આ તમને સમજાઈ જ ગયું હોય કે જે કાલનું જે પણ કાંઈ પ્રોગ્રામ નક્કી કરીએ છીએ એ કાલ એ પ્રમાણે થતું નથી, તો આમ ઉદાસ કેમ બેઠા છો? તો આ ઉદાસીનતા છે એની. એ તો અત્યારે કે અત્યારે શાસ્ત્રીજી કહે છે એ તો એને સારું લગાડવા માટે થોડો હાથ અધર કરાય કે, બાકી તો એ કે એ તો કીધે રાખે, બાકી બધા પ્લાનિંગ તો કરવા પડે ને કાલને, એમ થોડું હાલે કંઈ? હે, તો બધું કરવું તો પડે ને, કાર્યક્રમ તો ગોઠવવો પડે કે ન ગોઠવવો પડે, એ તો વાતું થાય બધી. એ જે આંતરિક જે સળવળાટ છે ને, મારે આજે શાંત કરવો છે. ભલે સ્થૂળ રૂપમાં તમે બધા ઠીક છે, પણ તમને એક આજે પ્રયોગ આપીશ. આજે રાત્રે બધા તમે જ્યારે સુવાની તૈયારી કરો ને, એટલે આવતીકાલ સવારથી જ્યારે ઉઠો ત્યારથી લઈ અને જ્યારે સુવાની તૈયારી કરો ત્યાં સુધી, ઉઠો ત્યારથી લઈ અને સુવો ત્યાં સુધીનો આખો એક કાર્યક્રમ બનાવી લેજો. ભલે આપણે બધા ઋષિકેશમાં છીએ, ભલે આપણો એક ક્રમ પણ ફિક્સ છે, હું તો ત્યાં સુધી કહું છું. ચાલો, આપણે બધાને ખબર છે કાલે 9 વાગે કથા પ્રારંભ કરવાની છે, 1 વાગે વિરામ કરવાની છે, પછી જે પણ કાંઈ XYZ કાર્યક્રમ હોય, આ બધું આટલું તો નક્કી છે. પણ છતાં પણ હું તમને એમ કહી રહ્યો છું કે કાલે છતાં પણ આજે રાત્રે બધા સુવો ત્યારે એક પ્રોગ્રામ બનાવી લો કે મારે સવારે સૂર્યોદય થાય ત્યાંથી લઈને સૂર્યાસ્ત સુધીમાં અને શું ત્યાં સુધી મારે આટલું આટલું કરવાનું છે. અને યાદ ન રહે તો તમને લખવાની પણ હું તમને એ ફ્રીડમ આપું છું, એ કરી શકો.
અને આ બધું તમે કરી લેશો અને પછી આ કર્યા પછી કાલે આખો દિવસ તમે એ રીતના પરમ દિવસ પછી મને બધા કહેજો, હું અહીંયા જ છું. પરમ દિવસ 3 દિવસ સાથે જ રહેવાનું છે, એટલે આજનો દિવસ બરાબર યોગ્ય છે. તમે જે નક્કી કરશો ને એ જે નક્કી કર્યા પ્રમાણે વ્યાસપીઠ જવાબદારી લે છે. એ જે પણ કંઈ આખો ડાયોગ્રામ બનાવશો ને એ પ્રમાણે 50% પણ નહીં થાય. તમારો આખો જે શેડ્યુલ છે ને એ બિલકુલ ચેન્જ થઈ જશે. ભલે તમે જે પણ કંઈ નક્કી કરીને બેઠા હો, જે પણ કંઈ નક્કી કર્યું હોય, જેવું નક્કી કર્યું હોય, જેવી રીતે નક્કી કર્યું હોય, આ સત્ય છે. એટલે આપણા મહાપુરુષો જાગૃત કરે છે. તો તમને મને ખબર જ છે કે જે પ્લાનિંગ કરીએ છીએ એ પ્રમાણે કાલે થતું નથી, તો એ કાલની ચિંતા આજે શું કામ? મેનેજમેન્ટ કરવાની ના નથી, પણ એક વસ્તુ યાદ રાખજો, એ મેનેજમેન્ટ કર્યા પછી આપણી ઉપર એ મેનેજમેન્ટ લેવાનું નથી. મેનેજમેન્ટ આપણે કરવાનું છે, બરાબર છે? પણ એ મેનેજમેન્ટ કર્યા પછી, એ આખો પ્લાનિંગ કર્યા પછી ઈશ્વર ઉપર છોડી દેવાનું છે સાહેબ. તકલીફ ત્યાં છે કે આ બધું પ્લાનિંગ તમે હું કરીએ છીએ, પણ એ પ્લાનિંગ કર્યા ત્યાં સુધી વાંધો નથી, પણ પ્રોબ્લેમ ત્યાં છે કે એ બધું કર્યા પછી આપણે એમ વિચારીએ કે હવે એ પ્રમાણે થવું જોઈએ. સમસ્યા અહીંયા પડી છે સાહેબ, પ્રોબ્લેમ અહીંયા છે.